ઉબેર ગામના ભાતા વિસ્તારમાં 100થી વધુ પશુઓનું મોત તો અન્ય બીજા પશુ પાણીમાં તણાયા. ભરવાડ ગામના 30 જેટલા પરિવારોના પશુના મોત. ભારે વરસાદ વચ્ચે અચાનક પાણી વધી જતા પશુઓ પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા. ભેંસ, બકરા, ગાય અને ઘેટા સહિતના પશુઓના મોત વિસ્તારના પશુપાલકોમાં ચર્ચાનો વિષય બન્યો. સારોદ નજદીક આવેલ ઉબેર ગામમાં ભાટા વિસ્તારની ઘટના. ભરવાડ અને કચ્છી સમાજના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે અને ભરવાડ સમાજના પશુઓના આટલી મોટી સંખ્યામાં મોત નિપજતા પશુપાલક ઉપર જાણે પહાડ તૂટ્યો હોય. તમામ પશુના મોત થતા તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી પશુપાલકની વહારે દોડી આવ્યું.
શું નામ છે તમારું?
ધુડાભાઈ.
શું થયું છે તમારું?
અમારે ગાયો બધી મરી જાય છે. 100 જેવી તો ગાયો મરી જ જાય છે અત્યારે હાલ, અને બીજી 100 જેવી તો મળી જ નથી આ વરસાદના કારણથી. અને અમે અહીં સારદના પાઠામાં રહીએ છીએ, કાયમથી રહીએ છીએ, સોમાવું સોમાવું કાયમ રહીએ. અને વાસીતુન પોણે જ આવ્યું છે, એના કારણથી બધી ગાયો આડી નવરી મરી જાય. કાંઈક તો મળી, 100 ગાયો તો મળી જ નથી.
શું અપેક્ષા કરો સરકાર પાસે?
હવે સરકાર પાસે તો અમે શું કહેવાય, અમારો માલ મરી ગયો છે. હવે અમારે ખાવા પીવાનું ને એ બધું પોણીમાં ને પોણીમાં જ રહી ગયું છે.
કેટલું નુકસાન હશે આશરે?
અમારું લાખો રૂપિયાનું નુકસાન છે જ તે.